તો તમને આ પ્રકારનો ગેટ દેખવા મળી જશે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો ઘોડા પણ. તો મિત્રો, આની અંદર ગુફા આવેલી છે અને તેની અંદર શિવલિંગ છે, અંદર પણ મંદિર છે. તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા ગુજરાતી વ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ઘુસર ગામે, જે આવેલું છે સુરેલી ગામથી બે કિલોમીટરના અંતરે. મિત્રો, અહીંયા ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને મિત્રો, અહીંયા મંદિરમાં જે શિવલિંગ આવેલું છે તેની સ્થાપના કોઈ કરી નથી, મતલબ સ્વયંભૂ શિવલિંગ છે. તો આજે આપણે શિવલિંગના દર્શન કરવાના છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, તો તમે અહીંયા આવશો તો કંઈક આ રીતનો તમને બોર્ડ દેખવા મળી જશે ગુપ્તેશ્વર મહાદેવનું. તેની સામેની સાઈડ આવશો તો તમને આ પ્રકારનો ગેટ દેખવા મળી જશે. તેની ઉપર શિવલિંગ પણ છે, તેમાં જોઈ શકો છો કે આ રીતનું ગુપ્તેશ્વર મહાદેવનું ગેટ છે. હવે આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ. મિત્રો, તો તમે જોઈ શકો છો કંઈક આ રીતનું આખા ડુંગરની અંદર આપણે મંદિર આવેલું છે. તો મિત્રો, તમે અંદરની સાઈડ જશો તો કંઈક આ રીતનો ગેટ જોવા મળી જશે. તો મિત્રો, ગેટની જોડે જ પહેલાં એક મંદિર આવે છે બળિયાદેવનું, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો ઘોડા પણ ચડાવે છે માટીના, કંઈક આ રીતે જુઓ મિત્રો. હવે આપણે મહાદેવના દર્શન કરવા માટે ઉપર ચડીશું પગથિયાથી. તો મિત્રો, ઉપર પણ કંઈક આ રીતનો ગેટ જોવા મળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ઘુસર, આ ઉપર પણ લખેલું છે. તો મિત્રો, આની અંદર ગુફા આવેલી છે અને તેની અંદર શિવલિંગ છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો, કંઈક આ રીતના બહુ સાંકડી જગ્યામાં પથ્થરોની વચ્ચે મંદિર આવેલું છે. દેખો મિત્રો, ખૂબ જ સાંકડી જગ્યા છે, નીચે ઝૂકીને જવું પડશે. પહેલાં કંઈક આ રીતનું ગર્ભગૃહ જેવું આવે છે, અહીંયા આગળ પણ મંદિર છે. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છે. તો મિત્રો, આ છે ગુપ્તેશ્વર મહાદેવ, તમે દર્શન કરી શકો છો. મિત્રો દેખો, આખી ગુફાની અંદર આ મંદિર આવેલું છે.
અહીંયા ગણેશજીની મૂર્તિ પણ આવેલી છે, તમે દર્શન કરી શકો છો. પછી હનુમાનજીની મૂર્તિ, આ બધી મૂર્તિઓ પણ અહીંયા આવેલી છે. તો મિત્રો, તમે ગમે ત્યારે અહીં બાજુ આવો, સુરેલી કે વેજલપુર નજીક, તો અહીંયા આવીને એકવાર મુલાકાત જરૂર લેજો. મિત્રો, સ્વયંભૂ શિવલિંગ છે, તમે દેખો. તો મિત્રો, આપણે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. મિત્રો, તે નીચે બાજુ આવશો તો તમને નીચે પણ આવા શિવલિંગ દેખવા મળી જશે. દેખો મિત્રો, કેટલા નાના નાના શિવલિંગ પણ અહીંયા આવેલા છે. અહીંયા પણ હનુમાનજીની પ્રતિમા આવેલી છે. તો મિત્રો, કંઈક નીચેનો વ્યૂ કંઈક આ પ્રકારનો છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા પગથિયા પણ આવેલા છે, જેનાથી તમે ઉપર જઈ શકો છો. અને મિત્રો, કહેવાય છે કે અહીંયા તમે ઉપરથી પાવાગઢ દેખાય છે. તો મિત્રો, આપણે ચડીને એકવાર દેખી જોઈએ. આ રીતના કંઈ પગથિયા આવેલા છે. તમને અહીંયા પ્રાચીન મૂર્તિ પણ દેખવા મળી જશે. તો મિત્રો, આ છે કંઈક ઉપરથી વ્યૂ. હજુ ઉપર પણ જશું. દેખો મિત્રો, ચારે બાજુ પથ્થર આવેલા છે ડુંગરના. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઉપર દેખો કેટલા બધા ડુંગરના પથ્થર આવેલા છે. તો મિત્રો, અત્યારે આપણે ઘુસરના જે મંદિર છે ત્યાંના ડુંગર ઉપર ઠેક ઉપર આવી ગયા છે. મિત્રો, તમે અહીંયાથી પૂરો નજારો જોઈ શકો છો, ઉપર ત્યાં કેવું દેખાય છે.
મિત્રો, આ મંદિરની પાસેથી જ ગોમા નદી પણ પસાર થાય છે. આ રે મિત્રો ગોમા નદી. આ કંઈક પૂરો વ્યૂ છે ઉપરથી. મિત્રો, સામેની તરફ જ પાવાગઢ દેખાય છે. દેખો મિત્રો, જોઈ શકો છો તમે, બહુ ઝાંખું દેખાય છે અત્યારે. તો મિત્રો, આ હતું ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. મિત્રો, તમે અહીંયા ફરવા માટે અને ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવી શકો છો. મિત્રો, અહીંયા મહાશિવરાત્રિના દિવસે ખૂબ જ મોટો મેળો ભરાય છે. તો મિત્રો, આ છે કંઈક બહારનો વ્યૂ. મિત્રો, અહીંયા મહાશિવરાત્રિના દિવસે ખૂબ જ મોટો મેળો ભરાય છે. મિત્રો, આ પાર્કિંગ છે. મિત્રો, આ પાર્કિંગ પર આખું ફૂલ થઈ જાય છે. આ જગ્યામાં કહીએ પણ આમ ચાલવાની પણ જગ્યા નહીં રહેતી. ખૂબ જ બધી દુકાનો ખુલી જાય છે અને આમ ખરેખર બહુ મોટો મેળો ભરાય છે. તો તમે અહીંયા મહાશિવરાત્રિના દિવસે મેળામાં આવી શકો છો. તો મિત્રો, આ હતો આપનો આજનો વિડીયો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો અને આગળ આવા જ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ચિરાગ વ્લોગને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચાલો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.